નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પંચમહાલ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીએ ઘોષિત કરેલા ઉમેદવાર rajpalsinh jadav હાલ મહીસાગર જિલ્લાની મુલાકાતે આવ્યા છે. નામ જાહેર થતાની સાથે લુણાવાડા પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ સેવકના નિવાસસ્થાને મુલાકાત લીધી હતી. પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ સેવક સહિત કાર્યકર્તાઓએ ઉમેદવારનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મહીસાગર જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતે મહીસાગર જિલ્લા ભાજપના કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી હતી. મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓએ ઉમેદવારનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ભારત માતા કી જય, જય જય શ્રી રામના નારા સાથે રાજપાલસિંહ તુમ આગે બઢોના નારા લાગ્યા હતા. મહીસાગર જિલ્લામાંથી પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડનું પત્તું કપાયું છે, ત્યારે નવા જાહેર કરાયેલા ઉમેદવાર rajpalsinh jadav હાલ મહીસાગર જિલ્લાની મુલાકાતે છે.
राजपाल सिंह तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। राजपाल सिंह तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
માતરમ માતરમ,
વંદે માતરમ।
જય જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ।
જય શ્રી રામ,
Bharatiya Janata party રાષ્ટ્રીય નેતૃત્વ, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને ગુજરાત સંગઠન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સીઆર પાટીલ સાહેબ દ્વારા જે આ નિર્ણય લઈ મારી પસંદગી કરવામાં આવી છે, ત્યારે હું અત્રેથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સમગ્ર ટીમ જે બધા આજે યુવાઓમાં ખૂબ જ ઉત્સાહ છે, તે બદલ હું ભારતીય જનતા પાર્ટી તમામ સંગઠનનો અહીંયાથી ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાજના પ્રમુખ. અરે ના ના, મારે આ 42 પાટીદાર સમાજના પ્રમુખ છે દિલીપભાઈ પટેલ. ચાલો ભાઈ, જિલ્લાના મંત્રી હરીશભાઈ પટેલ સાહેબ, નગરપાલિકાના. કોર્પોરેટર લુણાવાડા નગરપાલિકા દક્ષેશ પટેલિયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ ખાનપુર તાલુકા પંચાયતના મોરચાના પ્રમુખ, આપણા કાર્યકર્તા સરપંચ છે કાકાના ભેસાવાળા અમારા ઝઘડિયા મલેકપુર મહાદેવ. વાહ વાહ, આવો આવો. મને મારી ગાડી બેસી દો, મારી ગાડી કઈ?
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.